સીતારામને જય શ્રી કૃષ્ણ બધાનું સ્વાગત છે તમારું મારા રંગેલા પાલની રસોઈમાં આજે આપણે એકદમ નવો જ નાસ્તો લઈને આવ્યા છીએ જે તમે ક્યારેય જોયો પણ નહીં હોય અને ખાધો પણ નહીં હોય જે લોકોને મેગી ભાવે છે એ લોકોને ત્યાં નાસ્તો ખૂબ જ પસંદ આવશે અને જોતા જ મોઢામાં પાણી આવી જાય એવો નાસ્તો આજ આપણે બનાવીશું તો વિડિયોને અંત સુધી જરૂરથી જોજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ તો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા ઝીણો રવો લઈ લીધો છે અહીંયા મેં દોઢ કપ લીધો છે અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવો હોય નાસ્તો એ પ્રમાણે રવો લઈ લેવાનો તો અહીંયા હું એક ચમચા જેટલું ખાટું દહીં એડ કરું છું અહીંયા દહીં ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અથવા છાશ પણ એડ કરી શકો છો હવે દહીંને આપણે મિક્સ કરી લઈશું અને બીજું જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરીશું તો થોડું થોડુંક પાણી એડ કરીને આપણે બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં એ રીતનું ખીરું આપણે તૈયાર કરી લઈશું તો અત્યારે મેં આ રીતનું ખીરું રાખ્યું છે બહુ જાડું પણ બહુ પાતળું પણ નહીં તો આને મિનિટ માટે આપણે રેસ્ટ આપી પછી બાદમાં જોઈતા પ્રમાણમાં આપણે પાણી કરીશું હવે અહીંયા ગેળ પર મેં એક મૂકી દીધી છે એમાં એક ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું તેલ આપણું થોડું ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું જીરો સંતાળાઈ જાય એટલે ચપટીક આપણે હિંગ એડ કરીશું અને એક કાપેલું આપણે ઝીણું મરચું એડ કરી લઈશું ઝીણી કટ કરીને એડ કરી લઈશું અને થોડાક મેં લીલા વટાણા ફોલીને લઈ લીધા છે એ પણ એડ કરી લેશું અહિયાં તમારી પાસે જો કોઈ વસ્તુ ના હોય તો તમે

અને ઢાંકીને આપણે એને ચડવા દેવાની છે મેગી ચડી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું થવા દેવાનું છે જ્યાં સુધી મેગી ચડી જાય ત્યાં સુધી તો પાંચ થી છ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી મેગી થોડીક ચડી ગઈ છે તો હવે એમાં આપણે મસાલો એડ કરી લઈશું જે મેગી સાથે આવે છે પેકેટમાં એ જ મસાલો આપણે એડ કરી લેવાનો છે અને અડધો કાપેલો ટામેટું મસાલો એડ કરતા સરસ મજાની સુગંધ આવવા લાગે છે ચોથા જ ખાવાનું મન થઈ જાય એવી મેગી બનીને ને તૈયાર થઈ ગઈ છે એક મિનિટ માટે એને થોડીક સાંતળી લઈશું જેથી કરીને સરસ રીતે મસાલાનો ફ્લેવર મેગીમાં માં આવી જાય તો 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણી મેગી બનીને તૈયાર છે તો આને આપણે થોડીવાર માટે ઠંડી થવા રાખી દઈશું તો આ જ રીતે આપણે એને થોડીવાર માટે ખુલ્લો રાખી દઈશું જેથી કરીને એ ઠંડી થઈ જાય અને ગેસ આપણે બંધ કરી લઈશું તો 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણે ખીરું જોઈ લઈએ તો ખીરું આપણું સરસ રીતે પલળી ગયું છે ને રવો એકદમ સરસ રીતે ફૂલાઈ ગયો છે પણ થોડો કઠણ થઈ ગયો છે તો આપણે થોડું એમાં પાણી એડ કરીશું તો અહીંયા બે થી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરું છું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું તો ખીરું આપણું બનીને તૈયાર થઈ ગયું છે એમાં સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું અડધી ચમચી જેટલા આપણે ચીલી એડ કરીશું અને થોડીક આપણે કોથમીર એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે ઈનો એડ કરીશું ઉપરથી આપણે એક ચમચી જેટલું પાણી એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું ઈનો એડ કરવાથી આપણો નાસ્તો એકદમ પોચો બનશે તો મિશ્રણ આપણું બનીને તૈયાર છે તો હવે આપણે મેગીને જોઈ લઈએ ઠંડી થઈ ગઈ છે કે નહીં તો મેગી આપણી ઠંડી થઈ ગઈ છે તો હવે આગળની પ્રોસેસ આપણે જોઈ લઈએ તો અહીંયા મેં ચાર વાટકી લઈ લીધી છે અને નાની મોટી કોઈ પણ વાટકી લઈ શકો છો પણ અહીંયા અલગ અલગ રીતે મારપે ચાર વાટકી હતી તો અહીંયા અમે ચાર વાટકીને થોડુંક તેલ લગાવીને ગ્રીસ કરી લીધો છે તો હવે ચારેય વાટકીમાં આપણે થોડી થોડીક એક ચમચી જેટલી મેગી એડ કરી લઈશું તો અહીંયા વચ્ચે આપણે જે ડીશ છે એમાં સરસ રીતે એક એક ચમચી જેટલી મેગીને આ રીતે આપણે સેટ કરી લેવાની છે તો આ રીતે આપણે ચારેય વાટકીમાં મેગીને એડ કરી લઈશું અને ઉપરથી આપણે ખીરું એડ કરવાનું છે તો ચારેય વાટકીમાં આપણે સરસ રીતે મેગીને લઈ લીધી છે તો ઉપરથી એક એક ચમચા જેટલું આપણે ખીરું એડ કરીશું અને ઉપરથી સરસ રીતે આપણે પ્રેસ કરીને સરસ રીતે મેગી ઢંકાઈ જાય એ રીતે આપણે સેટ કરી લઈશું તો આ જ રીતે આપણે ચારેય વાટકીમાં સરસ રીતે ખીરાને આપણે ફેલાવી લઈશું

અને ટાંકીને આપણે એને દસ થી બાર મિનિટ માટે થવા દઈશું ચેક કરી લઈએ તો આપણો નાસ્તો એકદમ સરસ રીતે ચડી ગયો છે તો આપણે ડીશ ને બહાર કાઢી લઈશું ડીશ ને આપણે થોડીક ઠંડી થવા દઈશું નાસ્તો આપણો સરસ રીતે ઠંડો થઈ ગયો છે તો હવે એને આપણે કાઢી લઈશું તો નાસ્તાની અહીંયા મેં ખજૂર આંબલી ની ચટણી અને ગ્રીન ચટણી સાથે આપણે સર્વ કરીશું તો નાસ્તાને આપણે બહાર કાઢી લઈશું તો સરસ મજાનો આપણો નાસ્તો સરસ મજાનો દેખાઈ આવે છે જોતા જ મોઢામાં પાણી આવી જાય ને એવું બની ને તૈયાર થયો છે તો બધી આપણે નાસ્તાને બહાર કાઢી લઈશું એકદમ સરળ રીતે બહાર આવી જાય છે તો અહીંયા મેં ચાર ડીશ નો નાસ્તો બનાવી લીધો છે હજી ચાર ડીશ બનશે એક મેગીના પેકેટમાંથી તો એ હું ગરમા ગરમ બાળકો માટે થોડી વાર પછી બનાવીશ અત્યારે મેં આટલો જ બનાવ્યો છે જેને મેં ખજૂર આંબલીની ચટણી અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યો છે આ રીતે તમે ડાયરેક્ટ ખાશો ને તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે તો આ રીતે બાળકો માટે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને એટલો સરસ મજાની ખાવાની મજા આવશે ને કે બાળકો રોજ બનાવવાની જીદ કરશે તો એક હું તમને તોડીને પણ બતાવું કે આપણો નાસ્તો એકદમ સરસ બન્યો છે એકદમ ટેસ્ટી અને ખાવામાં મજા આવી જાય એવો આપણો નાસ્તો બનીને તૈયાર છે ચટણી વગર પણ આ નાસ્તો એકદમ સરસ ટેસ્ટી લાગશે તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો ને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં ચેનલ પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી